નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. વલસાડની R M and V M સ્કૂલની વિદ્યાર્થીનીઓને સર્વાઇકલ કેન્સરથી રક્ષણ માટે રસીકરણનું આયોજન. valsad જિલ્લાની ખ્યાતનામ valsad સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત R M and V M Desai અને એનઆઈકે દેસાઈ અંગ્રેજી માધ્યમની શાળામાં તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ ધોરણ ચારથી ધોરણ આઠ સુધીની વિદ્યાર્થીનીઓને માટે સર્વાઇકલ કેન્સર જેવી ગંભીર બીમારીથી બચવા માટે શાળા દ્વારા રસીકરણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રસીકરણ ઇનર વ્હીલ ક્લબ બોમ્બે નોર્થના સહયોગથી ડોક્ટર જ્યોતિ ડાભલેકર અને એમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. અને આનંદની વાત એ છે કે લગભગ શાળાની બસો ત્રેવીસ જેટલી વિદ્યાર્થીનીઓએ આ રસીકરણમાં ભાગ લીધો હતો, જે વિનામૂલ્યે રસીકરણ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના પ્રમુખ અને ડોનર શ્રી વિનોદચંદ્ર મગનલાલ દેસાઈ, સેક્રેટરી શ્રી દોલતભાઈ દેસાઈ, એમડી શ્રીમતી અલ્પાબેન નાયક, valsad સાર્વજનિક કેળવણી મંડળના ઉપપ્રમુખ શ્રી રાશેશભાઈ વિનોદભાઈ દેસાઈ, ટ્રસ્ટીગણ મનોજભાઈ ગાંધી અને શાળાના આચાર્ય શ્રીમતી જિજ્ઞાબેન તુષારભાઈ ભટ્ટ અને શ્રીમતી બીજલકુમારી પટેલ તેમજ શિક્ષક મિત્રોએ અગત્યનો ભાગ ભજવી કાર્યક્રમને સફળતા સુધી પહોંચાડ્યો હતો.
valsad સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત આરએમએન વીએમ દેસાઈ સાર્વજનિક વિદ્યાધામ અને આઈકે દેસાઈ શારદા વિદ્યા મંદિર ઇંગ્લિશ મીડિયમ દ્વારા આજ રોજ શાળાની અંદર સર્વાઇકલ વેક્સિનનું આયોજન કરવામાં આવ્યું છે, જે બોમ્બેથી ઇનરવ્હીલ ક્લબ દ્વારા જ્યોતિબેન દાભોલકર ડૉક્ટર છે એ અને એમની ટીમ દ્વારા આનું આયોજન થયું છે. લગભગ બસો ત્રેવીસ જેટલી છોકરીઓને એ વેક્સિન આપવામાં આવ્યું છે અને તે પણ વિનામૂલ્યે, જે ખૂબ જ મહત્ત્વની બાબત છે. હાલ ઘણા બધા કેસો સર્વાઇકલ કેન્સરના જે થઈ રહ્યા છે તેને નાબૂદ થાય એના માટેનું આ એક અભિયાન સ્કૂલ દ્વારા કરવામાં આવ્યું છે. સ્કૂલમાં ખાસ અમને સપોર્ટ અમારા પ્રમુખ શ્રી વિનોદભાઈ દેસાઈનો અને એમડી અલ્પાબેનનો મળ્યો છે, જેના થકી અમે આ કાર્યનું આયોજન કરી રહ્યા છીએ. આ કાર્યની અંદર આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકગણ અને વાલીઓનો પણ પૂરતો સહકાર મળ્યો છે, જે ખૂબ જ આનંદની વાત છે. આ સર્વાઇકલ વેક્સિન અંગેની માહિતી અમે પહેલાં છોકરીઓને ક્લાસમાં હોલની અંદર બતાવવામાં આવ્યું છે કે સર્વાઇકલ કેન્સર એ શું છે. પહેલાં તો બાળકોને ખબર પડે કે આ શું છે, કારણ કે ઘણા પેરેન્ટ્સોને એ બાબતમાં ખબર નથી. ઘણા લોઅર મિડલ ક્લાસ ફેમિલીના છે બાળકો જેને નથી ખબર, આની માહિતી જ નથી. એટલે પહેલાં છોકરીઓને એ વસ્તુ શીખવવામાં આવી, બતાવવામાં આવ્યું. ત્યારબાદ પેરેન્ટ્સ મિટિંગ કરી, પેરેન્ટ્સને એ બાબતની જાણ કરવામાં આવી અને જે પેરેન્ટ્સ સે ઇન્ટરેસ્ટ લીધો આ વેક્સિન મુકાવવા માટે, એ પેરેન્ટ્સોને અમે કન્સર્ન ફોર્મ આપ્યા છે. એ લોકોના કન્સર્ન ફોર્મ અમે લીધા છે, પેરેન્ટ્સની મંજૂરીથી કર્યું છે. બાળકોનો આધાર કાર્ડ પણ અમે લીધો છે. જે બધી વસ્તુનું સબમિશન આવ્યા બાદ અમે આ વસ્તુનું આયોજન કર્યું છે. ખરેખર ખૂબ જ પેરેન્ટ્સનો પણ ઉત્સાહ રહ્યો અને ખૂબ જ આનંદની વાત છે કે આ બાબત માટે જાગૃતતા સમાજમાં આવે.
વેક્સિન છે Indian Institute Serum Institute of India manufacture કરે છે, પુનાવાલાની કંપની, અને એ એની કોસ્ટ છે પચીસો રૂપિયા પર વાયલ. એમાંથી બે છોકરીઓને ઇન્જેક્ટ કરી શકાય. છોકરીની ઉંમર નવથી ચૌદ વર્ષની હોવી જોઈએ, તો બે ડોઝ લાગશે, આજે એક અને છ મહિના પછી બીજો એક. આ બે ડોઝિંગ જો થાય, જે રીતે આપણે કોવિડમાં લીધું હતું વેક્સિન, એ જ ટાઈપનું વેક્સિન છે કે તમને કોવિડનો એટેક નહીં આવે અને જો આવે તો બહુ માઇલ્ડ આવે. પણ આમાં એવું છે કે આ કેન્સરનું વેક્સિન હોવાથી જો તમે બે વખત લઈ લો છ મહિનાના ગેપથી, તો તમને નાઇન્ટી સેવન પર્સન્ટ ચાન્સ કે તમને કેન્સર નહીં થાય સર્વિક્સનું. તો prevention is better than cure. So prevention કરવામાં જ આપણી હોશિયારી હોવી જોઈએ અને એટલા માટે આ વેક્સિન પ્રિવેન્શન માટે છે, તાકી કેન્સર થાય જ નહીં. કેન્સર એકવાર થાય અને બોડીમાં એન્ટર થાય, એને ડિટેક્ટ કરવું ટાઈમ પર, એને અર્લી સ્ટેજ પર ડિટેક્ટ કરવું અને પછી એને ક્યોર કરીને, ટ્રીટ કરીને ક્યોર કરવું એ મોટી પ્રોસેસ છે, એક્સપેન્સિવ છે, એમાં હ્યુમન સફરિંગ બી છે, માણસને સહન કરવું પડે છે, સગાવાલાઓને સહન કરવું પડે છે, પૈસાની વ્યવસ્થા કરવી પડે છે અને પછી બી રિઝલ્ટ તમને કયા સ્ટેજ પર ડાયગ્નોઝ થયું એના પર છે. જો એક અને બે સ્ટેજ પર હોય તો chances are about sixty percent, પણ જો ત્રણ અને ચાર સ્ટેજ પર જો ડાયગ્નોઝ થાય તો chances are very poor. So આ કેન્સર બેસ્ટ પ્રિવેન્ટ થાય અને આ વુમનનું સૌથી મોટું કેન્સર છે બ્રેસ્ટ કેન્સર પછી, એટલે એન્ડોક્રાઇન ગ્લેન્ડનું છે. એનું કારણ છે પેટની આજુબાજુની ચરબી. એટલે આ બધી છોકરીઓને એ બી જ્ઞાન આપવું પડે કે તમે વ્યવસ્થિત ખાઓ, તમે જંક ફૂડ નહીં ખાઓ, તમે તળેલા પદાર્થો નહીં ખાઓ, કુરકુરે અને ચિપ્સ નહીં ખાઓ, બર્ગર અને પીઝા નહીં ખાઓ, રોજ હેલ્ધી ખાવાનું, હેલ્ધી સુવાનું, ટાઈમ પર સુવાનું, એક્સરસાઇઝ કરવાની અને તમારા ઇમોશન્સને બરોબર રાખવાના. આ બધું એડ્યુકેશન જો છોકરીને આપવા માટે આવે તો એને હંડ્રેડ પર્સન્ટ કેન્સરમાંથી મુક્તિ મળી શકે when she grows up.
આની કોઈ આડઅસર ખરી?
કોઈ આડઅસર નથી. કોવિડમાં થોડી ઘણી બી દેખાઈ હતી, પણ આ વેક્સિનની કોઈ આડઅસર નથી. એ આપવાથી કોઈ બી વસ્તુ થતી નથી. કદાચ જો એકાદ માઇલ્ડ ફીવર આવે તો પેરાસિટામોલથી થઈ જશે. ત્યારે વાયરલ વિડીયોઝ છે, જે અસંતુષ્ટ લોકો છે એ વાયરલ વિડીયો યુટ્યુબ પર નાખે છે કે આ કરશો તો તમારા બચ્ચાને બચ્ચું ના થશે, આ કરશો તો આમ થશે. એ તદ્દન ખોટા વિડીયો છે. જો ભારત સિરમ જો કરે અને જો ગવર્મેન્ટ એને અપ્રૂવ કરે અને બાકીના અમેરિકાની અંદર બધા બચ્ચાઓને અને છોકરાઓને બી, કારણ કે જે એબનોર્મલ સેક્સ જો કરે આ છોકરાઓ તો મોઢાના કેન્સર, આ પાર્ટના કેન્સર બી થઈ શકે. તો આ વેક્સિન અમેરિકામાં બચ્ચાઓને અને છોકરાઓ અને છોકરીઓને કમ્પલસરી છે.
એ અપાઈ ગયા છે ત્યાં. તો અમેરિકા મૂરખ નથી, પૂરી કેન્સર સર્જન મૂરખ નથી. આ મૂરખ લોકો છે જે આ વિડીયોને પ્રસાર કરે છે અને લોકો બિલીવ કરે છે, કારણ કે જે ભણેલા નથી, ગણેલા નથી, એ લોકોને એમ લાગે કે આ વિડીયો સાચો છે. એટલે નવથી ચૌદમાં હોય તો બે ડોઝ અને ચૌદથી પચીસમાં ત્રણ ડોઝ.
આ કેટલી ઉંમર પછી આ?
પચીસ વર્ષ પછી એ વેક્સિન આપવાનો કોઈ મતલબ નથી. આ વેક્સિન હું પોતે વિનામૂલ્યે આપું છું. મારી સ્કૂલમાં હું ગીવ બેક કરું છું. આ છોકરીઓ મિડલ સ્ટ્રાટાની છે, એ લોકોને હું કેન્સર પ્રિવેન્શન માટે હેલ્પ કરી રહી છું. આજનો પ્રોજેક્ટ ત્રણ લાખનો છે, જે અમારા ઇનરવ્હીલ ક્લબ ઓફ બોમ્બે નોર્થના મેમ્બર્સો અને મારા રીચ પેશન્ટ્સોએ લગભગ બે લાખ રૂપિયા આપ્યા છે, એટલે હું આ પ્રોજેક્ટ કરી શકી છું. આ પ્રોજેક્ટ કરવામાં ડિફિકલ્ટી છે because બોમ્બેથી અમે આવ્યા, આ વેક્સિનને પ્રોપરલી આઈસ બેગમાં લાવવાનું, એ બધું ભરવાનું અને આપવાનું આટલી છોકરીઓને, એટલે it's a big tedious process, but I am doing it out of my love for the school and for this children. As a cancer surgeon, I think this is the best seva I can do it to the human.